હાલો દોસ્તો, તમે જોઈ શકો છો અમે પાણી વાળવા આવી ગયા છીએ. રડો ઉગી ગયો છે. આ બીજું પાણી આવે છે. આવો મોટો થઈ ગયો. કમ્પ્લીટ જોઈ શકો છો તમે. આમાં ખડ બહુ ઉગ્યું છે. તમને જોવાડીશ હું ખડ. આવું ઝીણું ઝીણું ખડ છે. આવો રેડો છે. આવી રીતનું છે ભાઈ. ખેડૂતના દીકરા છીએ અમે, એટલે તમને ખેતીના જ વીડિયો બતાવશું. લાઈક અને સબસ્ક્રાઈબર કરતા રહીજો ભાઈ. ખરાબ વીડિયો હોય તો અમને કોમેન્ટમાં જરૂર બતાવજો.